ભાલેજ ગામના રહીશોએ ઉગ્ર સ્વરૂપમાં હલ્લાબોલ કરી ભાલેજ પોલીસ સ્ટેશન મામલતદાર umreth અને T D O ઉમરેઠમાં લેખિત ફરિયાદ દાખલ કરી. વાત એમ છે કે સરકારે જાહેરનામું બહાર પાડવા છતાં બહારના વાહનો ભાલેજ ગામની અંદર રહીને અવરજવર કરે છે, જેથી ગામમાં રહેતા બાળકોને અકસ્માતનો સામનો કરવો પડે છે. આમ છતાં તંત્ર દ્વારા કોઈપણ યોગ્ય પગલાં લેવામાં ન આવતા ગામના રહીશો દ્વારા ઉગ્ર સ્વરૂપ ધારણ કરવામાં આવ્યું અને ભાલેજ પોલીસ સ્ટેશન મામલતદાર umreth ટીડીઓને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. જો આ સમસ્યાનું સમાધાન નહીં આવે તો સીધા ગાંધીનગર મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવામાં આવશે ની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. અગાઉ પણ ભાલેજ ગામના જાગૃત નાગરિક બસર ચિસ્તી પત્રકાર દ્વારા ભાલેજ પોલીસ સ્ટેશન ડીએસપી સાહેબ anand, કલેક્ટર શ્રી anand, ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબને ગાંધીનગરમાં લેખિત રજૂઆત કરવામાં આવી હતી. તેમ છતાં આજ દિન સુધી કોઈ જ નિકાલ આવ્યું ન હતું. તેથી આજે ગ્રામજનો દ્વારા હલ્લાબોલ કરી ઉગ્ર દેખાવ કરી ભાલેજ police station P S I Shri R B Vaghela, મામલતદાર umreth, T D O Shri umreth લેખિત ફરિયાદ કરવામાં આવી હતી.
ભાલેજ ગામે જે રેલવે પર બ્રિજ બનવાની કામગીરી ચાલુ થઈ ગઈ છે, જેના લીધે ટ્રાફિકને ભાલેજ ગામમાં ડાયવર્ટ કરવામાં આવેલો છે અને ભાલેજ ગામમાં ડાયવર્ટ કરવાથી ભાલેજ ગામની અંદર જૂનું ગામ છે, સાંકડા રસ્તાઓ છે, ટેક્સી અકસ્માતના બનાવો બનેલા છે, ઘણા બધાઓની ઈજાઓ થયેલી છે, ઘણી બધી વાર ઘર્ષણ પણ સામસામી થયેલા છે લોકો સાથે. એટલે ગામજનોની એક રજૂઆત છે કે ગ્રામ પંચાયત ગ્રામ પંચાયત ભાલેજ રજૂઆત કરવામાં આવેલી કે ભાઈ સ્પીડ બ્રેકર મૂકવામાં આવે, પણ ગ્રામ પંચાયતે સ્પીડ બ્રેકર મૂકેલા નથી. ભાઈ કલેક્ટર સાહેબે જાહેરનામું જે આપેલું, પોલીસને સૂચનાઓ આપવામાં આવેલી કે ભાઈ પોઈન્ટો મૂકે અને જે તે ગામોના પબ્લિકને જે તે ગામે રોડે વાળવાના ત્યાં આગળ વાળે, ભાલેજ ગામમાં ના વાળે, આ પણ સૂચના આપવામાં આવી, પણ સૂચનાનું અમલવારી કંઈક અંશે નહીં થયેલી તથા ગ્રામ પંચાયતે સ્પીડ બ્રેકર નહીં બનાવેલા અને બ્રિજનું જે કામગીરી ચાલુ છે એમાં સર્વિસ રોડ નહીં આપેલો, એના કારણે આજરોજ ગ્રામજનોમાં ઉગ્ર ઉગ્ર આવેશ આવી અને ભાલેજ પોલીસ સ્ટેશનને અરજી આપવા આવેલા.
અચ્છા, શું માંગણી, શું વાત કરી અને હવે શું કહ્યું?
અમારી માંગણી એવી છે કે જે બહારથી જે સાધનો આજુબાજુથી ગ્રામ પંચાયત ગામની અંદર પ્રવેશ કરી રહ્યા છે એ ગામના રસ્તા સાંકડા હોય તો પોઈન્ટ મૂકવામાં આવે અને ચુસ્તપણે કલેક્ટરના જાહેરનામાનો અમલ કરવામાં આવે અને જે બ્રિજનું હાલ કામ ચાલુ કરી રહ્યું છે સર્વિસ સર્વિસ રોડ આપવામાં આવે.